નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. રાજકોટ 4000થી 4716, વિરમગામ 3955થી 4466, સાવરકુંડલા 3040થી 4500, મોરબી 4100થી 4600, અમરેલી 2500થી 4290, રાપર 3592થી 4551, પોરબંદર 3875થી 4300, જુનાગઢ 4060થી 4595, ભાવનગર 3780થી 3780, ભચાઉ 4200થી 4350, પાટડી 4000થી 4710, વાંકાનેર 3400થી 4702, બાબરા 3385થી 5025, બહુચરાજી 3500થી 4000, જસદણ 3800થી 4700, ધ્રોલ 3600થી 4380, બોટાદ 3705થી 4785, સમી 4200થી 4700, હારીજ 4100થી 4922, પાંથાવાડા 4050થી 4050, સિદ્ધપુર 2500થી 3250, વારાહી 4400થી 5501, થરા 3801થી 4720, ગોંડલ 3500થી 4661, લાખણી 3881થી 3881, ધાનેરા 3350થી 4260, જામખંભાળિયા 4250થી 4780, દિયોદર 4072થી 4800, જામનગર 2700થી 4880, થરાદ 4000થી 5500, ધાંગધ્રા 4125થી 4656, અંજાર 3750થી 4720, રાધનપુર 3340થી 5003, પાટણ 3500થી 4541, નેનાવા 4200થી 5100, ઊંઝા 3475થી 6060, સાણંદ 4100થી 4200, વિસનગર 1600થી 4340, શિહોરી 3900થી 4250, ધારી 3875થી 3875, હળવદ 4250થી 4792, ડીસા 3311થી 3901, કડી 3200થી 3826, ભીલડી 4400થી 4400. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.